ભરૂચ સ્થિત કલરવ સ્કૂલમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ મર્હુમ અહેમદ પટેલના 75મા જન્મદિવસની ઉજવણી. ભરૂચના પનોતા પુત્ર અને રાજ્યસભાના પૂર્વ સાંસદ મર્હુમ અહેમદ પટેલ સાહેબના 75મા જન્મદિવસની ભરૂચ સ્થિત કલરવ સ્કૂલમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે મર્હુમ અહેમદ પટેલ સાહેબના સુપુત્રી મુમતાઝ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુમતાઝ પટેલે બાળકો સાથે તેઓના મર્હુમ પિતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. સ્કૂલના બાળકો સાથે કેક કાપી અને અહેમદ પટેલના સ્મરણો તાજા કર્યા હતા. મીડિયા સમક્ષ તેઓએ નિવેદનમાં જણાવ્યું હતું કે આજે મારા પિતાનો જન્મદિવસ છે. હું અહીંયા આવી અને ઘણી ખુશી અનુભવી રહી છું. હું આ સ્કૂલમાં અગાઉ પણ આવી હતી, પરંતુ આજે એક વિશેષ દિવસ છે. મને આજે કેક કાપી અને ખૂબ ખુશી થઈ છે. આ સ્કૂલમાં સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો. આટલું મોટું સેન્ટર ચલાવે છે, વારંવાર આવવાની તક મળે એવી તેઓએ આશા સેવી હતી. કલરવ સ્કૂલના બાળકો અને શિક્ષકો મુમતાઝ પટેલ સહિતના આગેવાનો જન્મદિવસની ઉજવણીમાં જોડાયા હતા.
आज यहाँ भरूच में कलरव स्कूल में हम मौजूद हैं मेरे पिता अहमद पटेल जी के जन्मदिन को मनाने के लिए। इन ख़ास बच्चों के साथ पहले भी आई थी, पर आज एक ख़ास दिन है और इनके साथ यहाँ पर केक काट के, खुशियाँ बांट के बहुत अच्छा लगा। और मैं इस संस्था का और इस स्कूल का और उनके हमारे जो ट्रस्टीज़ हैं, इनका बहुत बहुत धन्यवाद करना चाहती हूँ कि इतना बढ़िया एक सेंटर है जो चलाते हैं और ये हमारे ख़ास जो बच्चे हैं, इनकी इतने अच्छे से देखभाल करते हैं। बहुत अच्छा लगता है इन बच्चों को मिलकर और कुछ वक्त पहले भी आई थी और उम्मीद रखती हूँ कि बार बार आने का मौका मिले। Thank you, धन्यवाद।